1170 રૂપિયા સુપર બીટી, 1170.
વાડીએ રોજનું એવું છે. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 17 રૂપિયા કમાણી કરજે.
1917 રૂપિયા સુપર તુવેર.
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા ભાઈ શિવરાજપુર સોન 26 રૂપિયા કરી દેજો ભાઈ એમાં 14.
1426 રૂપિયા. 1117 મીડિયમ 20 નંબર.
એક ધારું આવે, ક્યાંય નબળું ન આવે. જોઈ લે દારૂ, સુપર માલ.
સારો માલ છે જયંતિભાઈ, નબળું જરાય નહીં.
નબળું નહીં આવે, બિયારણ ટાઈપનું.
4490 રૂપિયા, 4490. 4500 રૂપિયા, 4500 રૂપિયા, 4500 રૂપિયા પૂરા.
હાલો મુનાભાઈ, એક જ દારૂ આવશે, કનેરા ગામ આવશે.
1000 રૂપિયા પૂરા બીટી મીડિયમ માલ.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 16, 14, 16, 17, 18, 19, 20, 19 રૂપિયા, 20, 21, 22, 1422 રૂપિયા કરી દેજો એમાં શ્યામ હવે આ.
1422 રૂપિયા.
14, 15, 16, 15, એમાં 10, 11, 12, 13, 14, 15, 14, 14, 14 બાપુ, 15, 16, 17, 18, 17, 1417, 18, 18, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24, 14 24, 25, 26, 27, 28, 28, 1428 એમાં કરી.
1428 રૂપિયા.
19, 20, 21, 22, 23, 24, 23 રૂપિયા, 24, 25, 26, 27, 26 રૂપિયા બાપુ, 26 રૂપિયા કરો સુખરાજ દાદા.
1424 રૂપિયા.
14 પાક અમેરિકન 14 તારે 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 15, 16, 15, 16, 17, 18, 19, 20, 19 બાપુના 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 26 રૂપિયા, 26 રૂપિયા કરો ભાઈ અમાર શિવ શક્તિ, 26 રૂપિયા શિવ.
1426 રૂપિયા સુપર. 1350થી 1440 રૂપિયા સુધીના ભાવ કપાસના પાલમાં.
14 થયા જેસાભાઈ. 15, 16, 17, 18, 19, 19 કરી દો. 620.
620 રૂપિયા ટુકડા, સારો માલ.
55, 6, 500 ને ચાલીસ નથી કરજો. 18 40 કરો. કેટલા? 18 40 50, 60, 70, 80, 90, 95, 19, 19, 10, 20, 30, 40, 45, 19, 45, 46, 48, 46, 46 કરી દો.
પાંચ છે બાદલ.
સવાણી 80, 90, 95, 96, 98, 99, 15, 15, 10, 15.
1946 રૂપિયા સુપર ઝીણી તુર. એક મિનિટ. ઘઉં ટુકડા.
20 થયા.
ભાઈ કે એકાદ રૂપિયો નાખો ને ભાઈ કેતા હોય.
30, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા. 36 કરજો ભાઈ કૈલાસ.
636 રૂપિયા ટુકડા, સારો માલ.
1800, 1850, 1850. ખરા ભાઈ, હા ના કીધું આપણે 55, 56, 57, 58, 60, 65, 67, 68, 70, 80, 90, 95, 96, 98, 19, 19, 10, 20, 30, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 19, 95, 1995 કરો.
1995 રૂપિયા સફેદ તલ મીડિયમ માલ.
પિલાણમાં જાય ઘા કરે, ગિરનાર હોય, પીટી હોય. હાલો
1000, 1000.
હલો, ગરવો ગઢ ગિરનાર.
અરે 1000, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 1010, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા. 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 45, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 70.
1070 રૂપિયા, 1070 રૂપિયા સારો માલ બીટી 32. મગફળી બીટી 32માં 980થી 1070 રૂપિયા સુધી. મગફળી 20 નંબર 1000થી 1170 રૂપિયા સુધી.
14 પાકા નાનભાઈના. બોલો, 14 માથે કોઈને ભાઈ? ખરા. 14 બાપુ, 14. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 16, 16, 17, 18, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24 રૂપિયા. હજી જોવો, 24 રૂપિયા. હાલો.
1424 રૂપિયા સારો માલ.
2, 2, 11, 2, 21, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 38, 40, 41, 42, 42.
હાલો, સારું આવશે ટકાભાઈ એમાં.
44, 45, 46, 47, 48, 49, 50, 51 51 મામો.
1151, 20 નંબર, સારો માલ.
25, 25, 26, 27, 28, 32, 31, 32, 33, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 53, 54, 55, 56, 57, 57.
1057 રૂપિયા બીટી સુપર માલ.
જલ્દી મામા પછી જલ્દી બે માટ 2 2 8 29 31 32 33 40 41 42 47 48 49 50 52 50 60 59 60 61 રૂપિયા 44 61 62
4468 રૂપિયા, 4468. સફેદ કાંડી, મોટી સેજ, મીડિયમ માલ, સુપર સોયાબીન.
આ વાંધો નહીં, મેં બંડલ મેં 10 ની નોટ આવ્યા 500. હાલે. 6, 9, 10, 11, 74, 75, 74, 75, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 75, 86, 87, 88, 89, 89 રૂપિયા, 90 થયા, 91, 92 થયા, 93, 94, 800, 800 રૂપિયા કરજો.
800, 800.
800 રૂપિયા પૂરા સુપર સોયાબીન. સોયાબીનમાં 750થી 800 રૂપિયા સુધીના ભાવ.
11, હા, 16, 17, 18, 19, 20, 25, 26, 31, 32, 35, 40, 45, 46, 48, 50, 55, 60, 70, 75, 76, 80, 90, 95, 96, 98, 99, 1200, 1200 જોઈ. 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 46, 48, 50, 12 ને 50, 51, 55, 56, 57, 58, 60, 60, 67, 68, 70, 70, 75, 76, 77, 78, 80, 85, 86, 87, 88, 89, 90, 95, 96, 98, 99, 1300, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 13 11.
1311 રૂપિયા સુપર વરિયાળી.
90, 90, 91, 92, 96, 98, 99, 45, 22, 26, 28, 32, 32, 38, 40, 45, 50, 45, 50, 45, 50, 51, 52, 52, 58, 59, 60, 61, 62, 62, 52, 62, 72, 72, 72, 80, 80, 45, 80, 45, 80, 81, 83, 84, 84, 92, 92, 98, 99.
4600 રૂપિયા પૂરા સુપર જીરું, કિરાણા ક્વોલિટી.
રાજુભાઈ.
4700 રૂપિયા પૂરા, 4600, કિરાણા ક્વોલિટી.
44 1 2 3 4 5 15 20 30 35 35 અડતાલીસ પચાસ, 42, 44, 44, 44, 44, 45, 45, 50, 52, 50, 58, 60, 61, 62, 63, 64, 69, 80, 81, 81, 44, 81, 44, 81, 82, 84, 92, 98, 45, 45, 1, 2, 3, 45, 3.
4503 રૂપિયા. કલર સારો, દાણો સારો છે જ કાંડીવાળો માલ.
50 રૂપિયા, 1350. હાલે 51, 52, 53, 55, 63, 62, 64, 65, 66, 68, 68, બાપુ 1308 ભટલી 1308.
ઓલું શ્યામમાં છે.
હા, મારા.
74, 75, 74, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 95, 97, 98, 99, 14, 1, 2, 3, 4, 5, 4, 1404 રૂપિયા ભટલી. 5, 6, 7, 8, 7 રૂપિયા એમાં શ્યામ.
1407 રૂપિયા મીડિયમ કપાસ.